ઠાકર મિત્રો બધાને, તો સ્વાગત છે આપણા વ્લોગમાં. તો આ આપણો બીજો વ્લોગ છે. તો પહેલાં તો હજી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. તો ચાલો આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ અને આપણે પહોંચી ગયા છીએ અત્યારે વાડીએ. તો વાડીની મોજ માણી રહ્યા છીએ. તો ચાલો તમને બતાવીએ આગળ આગળ કે શું છે. તો ચાલો, જય ઠાકર બધાને. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. આ મિત્રની વાડીએ આવ્યા છીએ ને અત્યારે અહીંયા બેસી રહ્યા છીએ ને ભાઈ પાણી વારે છે. તો ચાલો આગળ શું શું કરીએ છીએ તમને બતાવીએ. તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. તો ચાલો મળીએ પાછા. આ રીંગણાનો છોડ છે, તમે જોઈ શકો છો. આમાં રીંગણા આવેલા પણ છે એક બે, જોઈ શકો છો તમે. ને શાકભાજી બધું વાવેલું છે વાડીએ આપણી, એટલે આપણા મિત્રની વાડીએ. આમ પણ રીંગણીનું છોડ છે ને અહીંયા ઉગતી નથી કોબી, પણ અહીંયા પ્રાકૃતિક રીતે ઉગાડી છે, ઓર્ગેનિક છે બધુંય. ને અમારા મિત્ર અત્યારે આવી ગયા છે બે, મૌલિકભાઈ અને યુગભાઈ. તો એ પણ આપણા વાડીએ જોડાઈ ગયા છે. ને આ અમારા મિત્ર જેની વાડી છે, રાજભાઈ સત્તાઈસિયા.
હેલો મિત્રો,
તો આ એની વાડી છે ને અહીંયા મરચાં પણ વાવેલા છે, તમે જોઈ શકો છો. તો અત્યારે આનંદ માણી રહ્યા છીએ પ્રકૃતિનો, તો તમે જોઈ શકો છો. ને અહીંયા ઉપર આને શું કહેવાય? આ મેળો છે. આ ભાઈ જો અહીંયા જઈ રહ્યા છે ઉપર અત્યારે. તો આ મકાઈ વાવેલી છે, જોઈ શકો છો તમે. અત્યારે અમે જઈ રહ્યા છીએ નાકું વારવા. વાહ દોસ્ત વાહ. તો આ પાણી ધોમ હાલે છો પણ મિત્રો. એક નંબર પાણી આવી રહ્યું છે મિત્રો. તો ચાલો આપણે બતાવીએ, નાકું વારવા જવાનું છે. ચાલો.
તો મિત્રો, અહીંયા ટીટોડીના ઈંડા પણ છે, તો તે પણ તમને બતાવીએ. ચાલો જોવો, ત્યારે આ વૈચો વૈસ ખેતરને ટીટોડીના ઈંડા છે, આ જોઈ શકો છો. હા, ઘણા લોકોએ જોયા પણ નહીં હોય, જોઈ શકો છો તમે. તો ચાલો રાજુભાઈ, બીજું શું છે તમારા ખેતરમાં? આ શું વાવ્યું છે?
આ છે તલ.
તલ વાવેલા છે. તો ચાલો આપણે જઈએ આગળ. તો અત્યારે પાણી પી રહ્યા છીએ, જોઈ શક્યા છો તમે મિત્રો. તો મૌલિક, તમને કેવું લાગી રહ્યું છે અત્યારે ખેતરમાં આપણે આવ્યા છીએ? કેવી મજા આવી રહી છે ને?
સારું.
તો અત્યારે અમે આ રાજભાઈની વાડી અત્યારે મોજ માણી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. તો અમારો વ્લોગ તમને જો જોવાની મજા આવતી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરી દો. તો આવા વ્લોગ આપણે બનાવતા જ રહેશું. તો તમે જોઈ રહ્યા છો, ટીટોડીના ઈંડા, ચાર ઈંડા છે. જો કેવો મસ્ત છે. ને અહીંયા ટીટોડી બોલી રહી છે ને આ પાણી ચાલુ છે અત્યારે.
તો મોગરી વાળાને પણ ચાલે છે, આપણે તો માણસ છે.
આ જામફળી અને આ લીંબુડી અને આ ચીકુડી ને આ કઈ છે?
દાડમી.
હા, એ છે. અને આ છોડ છે અહીંયા. તો આ ભાઈએ મારા મિત્રની વાડીએ વાવેલા છે, તો તમે જોઈ શકો છો આમાં સિક્કુ આવેલા છે.
અને આ આપણો બાકડો છે, દેશી બાકડો બતાવો, આપણો બાકડો બતાવો.
આ દેશી બાકડો કહેવાય કે બેસવામાં અહીંયા મજા આવે ત્યારે બેસવાની, એટલા માટે કરેલો છે. ને આ ચીકુડી તમે જોઈ શકો છો, આમાં ઘણા બધા સિક્કુ પણ આવેલા છે. ને જો આ ભાઈ પણ બેસે છે. તો અહીંયા પણ ચીકુડી ને જામફળી પણ છે.
અને આપણે અહીંયા આપણે કાંઈત્રી પણ વાવી છે.
કાતરા કેટલા કર્યા છે?
જો આ કાયતરા પણ છે. ગામડામાં રહેતા હશે એને ખબર જ હશે આ ક્યાં કાયતરા છે. તો જોઈ શકો છો તમે મિત્રો, કાયતરા.
આપણે બીલીપત્ર પણ વાવેલું.
ને બીલીપત્ર પણ છે.
આ પપૈયું વાવેલું છે અહીંયા. પપૈયું તો
જોઈ શકો છો તમે મિત્રો, એ આમાં ઘણા બધા સિક્કુ પણ આવેલા છે. જો ફાલ આવે છે ધીરે ધીરે, જોઈ શકો છો તમે.
જૂના જમાના.
જૂના જમાનાનું છે બધું. આ બધું તમે જોઈ શકો છો. અહીંયા કુંવર ભરેલું છે. આ બધા નરિયાનું આખું મકાન બનાવેલું છે, જોઈ શકો છો. ને અહીંયા આપણે હોલાનો મારો છે, જોઈ શકો છો તમે. પટારો છે, તમે જોઈ શકો છો. અત્યારે આવા હવે જોવા મળતા નથી. ને અહીંયા શામજી બાપુનો ફોટો પણ લાગેલો છે, તમે જોઈ શકો છો. જય આપા ગીગા. જોઈ શકો છો તમે પટારો, કે આવા પટારા હવે ગામડામાં જોવા મળે છે હવે. કે મૌલિકભાઈ, ને આને શું કહેવાય?
દતાળ કહેવાય.
હા, ને તમે પણ એક લુહાર જ છો, બરોબર? ને તમે આવું બનાવો છો બધુંય?
હા, દતાળ બનાવીને.
આ ભાઈની એક દુકાન છે, ખોડિયાર એન્જિનિયરિંગ. તે ડેલા, આ બધા ખેડૂતના ઓજારો એ પણ બધું બનાવે છે. તો મૌલિકભાઈ, તમારો નંબર આપી દ્યો. આ મૌલિકભાઈ વારાનો નંબર છે ને તે આવા લોખંડના કામ પણ બધા કરે છે અને આ ખેડૂતના ઓજારો પણ બનાવે છે. તમે આ જોઈ શકો છો. ને આને શું કહેવાય, રાજભાઈ?
આપણે ડિસ્પ્લે ઉપર મૌલિકભાઈનો નંબર આપી દેશું.
હા, અને આપણે ડિસ્પ્લે ઉપર મૌલિકભાઈનો નંબર આપી દઈશું. જેને પણ આવી રીતનું કંઈ પણ કામ હોય, ડેલા છે, લોખંડનું ગમે એ કામ હોય કે ઓજારો બનાવવો હોય તો તે બનાવી આપશે રિઝનેબલમાં. તો ચાલો, ને આને રાજભાઈ શું કહેવાય?
આ છે દાંતી.
તો એ પણ બધું અહીંયા તમે જોઈ શકો છો. આ ખેતરમાં આ અત્યારે અમે ખેતરની મોજ માણી રહ્યા છીએ અમે. હવે આવી બધી મોજું રહી છે. તો ચાલો આગળ આગળ બતાવી શું છે. તો જય ઠાકર. ચાલો રહ્યા છે વાડીએ. જુઓ તમે કેવી રીતે પવન આવી રહ્યો છે અને બહુ મજા આવી રહી છે. તો ચાલો એક દુહો ગાઈ ને તમને સંભળાઈ કે કેવો દુહો છે. તો ચાલો રાજભાઈ, ગાશું.
ગાશું આપણે.
ચાલો. આ સોરઠ ધરા સોહામણી, જ્યાં ઊંચો ગઢ ગિરનાર, એના હાવજડા હેંજલ પીએ, અરે એના નમણા નરને નાર. આ મોજ છે સાહેબ કાઠિયાવાડની, હે મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ પ્રકૃતિની મોજ છે. તો કેવો આનંદ માણી રહ્યા છીએ મિત્રો, તો તમે જોઈ રહ્યા છો અત્યારે અમે. તો અત્યારે જો તમે પાણી વારી રહ્યા છે આપણા મિત્ર. તો આ સાચી મોજ છે વાડીની.
અને કલેજા ઘરે બેહવાથી ઘરનું હાલે.
તો જોઈ શકો છો અત્યારે કઈ રીતે વારી રહ્યા છે ભાઈ. તો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો છે, લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો આવી મોજ અમે કરાવતા જ રહેશું. અમારા વિડીયો તમને સારા લાગે તો કોમેન્ટ કરજો, બરોબર ને? આ વિડીયો હવે અહીંયા સમાપ્ત કરી છે. તો તમને કેવો લાગ્યો છે, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને જય ઠાકર બધાને.